એટલે જો કે અહીંયા કાંઈ પણ આયોજન હોય તો સો ટકા આમંત્રણ હોય જ છે. મેં કીધું એમ કે મારા માટે બોરડા અને લોંગડીમાં કોઈ ફેરફાર નથી. અહીંયા જમીન છે એટલી મારી બોરડામાં નથી, એટલે એનો મને આનંદ છે. ઘરનો કાર્યક્રમ છે, બાજુમાં માં મેલડી બિરાજે છે, સામે મને કંઈક દેખાય છે. ગમે એવો પાવર વાળો હોય ને ભાળે ને તો ઢીલો પડી જાય. શમશાન એ મહાદેવનું નગર છે. આ વિસ્તાર સામે શમશાન દેખાય છે, એનો અર્થ એ છે કે ભગવાન શિવનું આ વિસ્તાર છે. એક જણો કાળી સૌદેશ નથી ફૂલ થઈ ગયો, કાળી સૌદેશ નથી અને ઊભી બજાર નીકળે કે એ હોય એ કાંઈ ઉયાવા. એટલે ગામના કે હોશિયારી હોય તો વયો જાય ને શમશાન ઝરખ્યું મહાણ એ ગામ ડાકણું સુડેલું થતું. મરદ તો વયો જા મહાણે, તો ઓલો પી ગયેલો હતો કે તો હું છે લે, ત્યાં જવાનું છે તો જવાનું છે, હાલીને જાય કે કોઈક ઉપાડીને જાય એમાં હું ફેર પડવાનો. ગયો રાતના એક વાગ્યાનું વડલાનો ઓટો શમશાન પાસે ત્યાં પગ્યો ને તો અંદર ઓલી ખાટલી ભાળી ગયો, લોખંડની હોય ને અંદર. આ વન વિભાગને તાળીઓથી બધા હવે વન વિભાગે ગામો ગામ એક એક એવી આપે, વન કુટીર બનાવી દે છે. એટલે ઝાડવાનું જતન કરજો. અને એ ખાટલીમાં જે બળી એને પરિવારે નક્કી કરવું કે આપણે જેટલા લાકડા બાળ્યા એટલા વૃક્ષો આપણે પણ વાવતા જાય, જેથી કરીને આપણે બાળવામાં કોકના ન વપરાય. એટલે બહુ છે, પણ ઓલું પી ગયો, એ ખાટલી જે પગ્યો, હાલે લે આ ખાટલો કોણે મૂક્યો છે, પાયા ઊંધા હોય એવું લાગે છે. બેઠો હતો ને ત્યાં બેન બીડી ટેકાવી, ત્યાં ડાકણ થઈ ગયો, સાડા આઠ ફૂટ લાંબી, તરબૂચ જવડા જવડા ગાલ, ભંભુટિયા દીકરો ડાયો છે, સેન્ટિંગના હરિયા જેવા વાળ, અવડા અવડા નખ, મોટી મોટી આંખ્યું, અને હમણાં આમ કરતી આવી, હા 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 હા. તો ઓલો કે આવો બેન આવો, એમાં દેખાડો શું કરવાનો હોય, એમાં ખોટે રાઈડો ન નખાય, પડકે બેસી જવાય શાંતિ.
એટલે ઓલીને આઘાત લાગ્યો કે મારે એક રાડથી કાળજું ફાટી જાય, એને બદલે ઓલી તાણીને કીધું, હા ખોટો અવાજ બે ફેલ ગયા હો. પછી એને કીધું પણ તું બીતો કેમ નથી? બીવું ક્યાં છે, આપણા લગ્ન થઈ ગયેલા છે. હવે એને કેવું ભટકાણું છે કયો તમે, કેવું ભટકાણું છે સાહેબ? આપણો દેશ, આપણો રાષ્ટ્ર એ શક્તિ ઉપાસનાનો દેશ છે.
એ ઓલો માડી કે આપણે બે.
આ દેશ શક્તિને ઉપાસના કરે છે. આ જેટલા દાતાઓ જે છે, જે ધર્મનું કાર્ય કરે છે, એના ઘરમાં ભગવતીઓ બેઠ્યું છે ને ત્યારે આવા ઉજળા કામ થતા છે. જે જી બાબા દાનભા બાપુ આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. કે ધડ ધીંગાણે જેના.